નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ખરેખર અંદાજ જ નહોતો કે આ એક સામગ્રીથી આટલા નાના ચેન્જ કરવાથી સુખડી જે છે ને એ ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ બની રહી. આવું પહેલી વાર થયું કે જે દિવસે બનાવીને એ જ દિવસે બધી ખવાઈ ગઈ. તો આપણા ગુજરાતીઓના ઘરમાં સુખડી જે છે એ વર્ષોથી લગભગ બનતી જ હોય છે અને નાનાથી લઈ મોટા દરેકને ભાવતી પણ હોય છે. તો સચોટ માપ સાથે અને નાના એવા ફેરફાર સાથે આજે આપણે સુપર સોફ્ટ સુખડી બનાવીશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. સૌપ્રથમ આપણે માપને થોડું સમજી લઈએ. તો 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, એની સામે અડધા કપ જેટલો ઝીણો સુધારેલો ગોળ લેવાનો છે. તો લોટ જે છે એ રોટલીનો જ લીધેલો છે અને પોણા કપ જેટલું આપણે ઘી લઈશું. તો બહુ જ સરળ માપ છે. તો જાડા તળિયાવાળા વાસણમાં આપણે ઘીને જે છે ટ્રાન્સફર કરી દઈશું અને સાથે સાથે લોટને ઉમેરી દેવાનું છે. એવું નથી કરવાનું કે ઘી ગરમ થાય ત્યારબાદ આપણે લોટને ઉમેરીએ, તરત જ લોટ જે છે આપણે ઉમેરી દઈશું. તો ઘીનું માપ જે છે ને આનાથી થોડુંક વધારે કે ઓછું થઈ શકે, કારણ કે ઘણીવાર લોટની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે કે કેટલું ઘી જે છે એબ્ઝોર્બ કરે છે. તો 1 કપ ઘઉંના લોટની સામે પોણા કપ જેટલું ઘી તો પ્રથમ આપણે ઉમેરી જ દેવાનું છે. તો ઘીમાં જે છે આપણે સૌપ્રથમ ધીમી ગેસની આંચ પર લોટને જે છે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ગેસની જે છે ફ્લેમ આપણે થોડી એવી વધારીશું. તો જ્યારે તમને એમ લાગે કે ઘી જે છે બધું જ લોટે એબ્ઝોર્બ કરી દીધું છે, એના પછી જ એકાદ બે ચમચી જે છે જરૂર હોય તો જ ઘીની ઉમેરવાની. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે સુખડીમાં પહેલેથી 1 કપ લોટની સામે 1 કપ જેટલું ઘી ઉમેરી દઈએ ને તો મોઢામાં જે ખાતા સમયે બહુ જ ઘીનો સ્વાદ આવતો હોય છે, એ ઘણીવાર નાના બાળકોને નથી ગમતો હોતો. તો આવું ન થાય એના માટે પ્રથમ આપણે પોણા કપ જેટલા જ ઘીનો યુઝ કરીશું, ત્યારબાદ જરૂર હોય તો જ એક એક ચમચી કરીને ઘી ઉમેરવાની. તો 1 કપ ઘઉંનો લોટ જે છે એ શેકાતા લગભગ 8થી 10 મિનિટ લાગશે. આપણે ધીમી ગેસની આંચ પર શેકવાનું છે અને લોટ શેકાઈ જશે એટલે આ રીતના ફૂલી જશે અને એકદમ ઢીલો પડી જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ કડાઈને જે છે સ્ટેન્ડ પર મૂકી દઈશું. હવે આપણે અહીં 1 ચમચી જેટલી ઘરની મલાઈ ઉમેરવાની છે. આ મલાઈ ઉમેરવાથી ખરેખર સુખડીના ટેક્સચરમાં જે છે એ બહુ જ ચેન્જ આવી ગયું. તમે એકવાર ટ્રાય કરજો, ત્યારબાદ જ તમને અંદાજ આવશે કે કેટલો ટેક્સચરમાં ફરક પડી જાય છે. મલાઈ ઉમેરવાથી ફક્ત એક જ ચમચી ઉમેરેલી છે 1 કપ ઘઉંના લોટની સામે.
તો સરસ આપણે જે છે બધું જ મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ 1 મિનિટ રહીને આપણે ઝીણો સુધારેલો ગોળ ઉમેરીશું. તો ગોળ જે છે એ એકદમ ઝીણો ઝીણો સુધારવાનો, જરા પણ ખાતા સમયે મોઢામાં ગોળની કણી ના આવે એ રીતના આપણે ગોળને જે છે સરસ મિક્સ કરી લેવાનું. ગેસ પરથી કડાઈ ઉતારીને તરત ગોળ નહીં ઉમેરીએ, અધરવાઇઝ ગોળનો જે છે એ પાયો બની જશે. ઘી અને લોટનું મિશ્રણ હળવું એવું ઠંડુ થાય ને ત્યારબાદ જ ગોળ ઉમેરવાનો, જેથી કરીને ગોળનો પાયો ન થાય અને સુખડી જે છે આપણી ખાવામાં ચવળ કે કડક ન બને. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી દઈશું. તો સુખડી જે છે એ ખાવામાં જેટલી ટેસ્ટી હોય એટલી જ ગુણકારી પણ હોય છે. લગભગ બાળકોને આપણે આપતા જ હોઈએ છીએ, નાનપણથી નાના બાળકોને પણ ખવડાવતા હોઈએ છીએ. ટ્રાવેલિંગમાં પણ જો કેરી કરી જવું હોય તો પણ બહુ જ ઇઝી રહે છે, બગડતી પણ નથી 8થી 10 દિવસ સુધી. બધું જ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે થાળીમાં જે છે આ મિશ્રણને ટ્રાન્સફર કરી દેવાનું. ઘી કે બટર પેપર કે કશું જ નીચે રાખવાની જરૂરત નથી, કારણ કે આપણે સારી એવી માત્રામાં જે છે બનાવતા સમય ઘીનો ઉપયોગ કરેલો છે, એટલે ઇઝીલી અનમોલ પણ થઈ જશે. ઉપરથી થોડા ખસખસના દાણા સ્પ્રિંકલ કરીશું. તમે તમારી પસંદનું બીજું કોઈ બી ડ્રાયફ્રૂટ પણ સ્પ્રિંકલ કરી શકો અથવા એમને એમ પ્લેન પણ રાખી શકાય. તો ઠંડી થશે એટલે આપણે સુખડીને જે છે આ રીતે ફરીથી કટ લગાવી દઈશું. ખરેખર બહુ જ સોફ્ટ બને છે સુખડી. આ રીતે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.